નમસ્કાર મિત્રો, ભેસાણા પહોંચ્યો છું, જે ઓગડની ઐતિહાસિક ધરા છે અને જ્યાં થોડા સમય અગાઉ સતી રમાબાનું દેહાંત થયો હતો અને ત્યારબાદ એમની વિરહની વેદનામાં કપિરાજનું દેહાંત થયું હતું. અને સમગ્ર ઓગડધરા પંથકમાં કહેવાય છે કે એક ઇતિહાસ બની ગયો કે એક પ્રાણી એક મનુષ્યના ગયા બાદ એમની વિરહની વેદનામાં અન્ન અને જળનો ત્યાગ કરે, ત્યારબાદ એ પણ એમનો જીવ ન્યોછાવર કરી દે એવી આ ઐતિહાસિક ધરા એટલે દિયોદર તાલુકાનું ભેસાણા ગામ, જ્યાં રામરમા ગૌશાળા સંત શ્રી સદારામ જીવદયા ટ્રસ્ટ આવેલું છે અને ત્યાં હજારો ગાયોની પૂજા થાય છે, આરતી થાય છે, અર્ચના થાય છે અને એમની સેવા થાય છે અને એવી જ ધરામાં આવા ઇતિહાસ બનતા હોય છે. આપ જોઈ રહ્યા છો અહીંયા ભેસાણા ખાતે આવનાર 15 તારીખે એટલે પહેલી નવરાત્રિ છે અને એ દિવસે અહીંયા એક ઐતિહાસિક કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. ગુજરાતના ખ્યાતનામ કલાકાર દેવાયતભાઈ ખવડ સાથે અનેક બીજા અન્ય કલાકારો પણ અહીંયા આવવાના છે અને હજારોની લાખોની જનમેદની અહીંયા જ્યારે પહોંચવાની છે ત્યારે એની તડામાર તૈયારીઓ શરૂ થઈ રહી છે. જુઓ, ભવ્ય મેદાન છે અને અહીંયા મારી પાછળના દ્રશ્યો મારા સાથી મિત્ર ગંગારામભાઈ છે, એમને કહીશ કે દ્રશ્યો બતાવે. અહીંયા તડામાર તૈયારીઓના ભાગરૂપે અહીંયા હાલમાં લોકો કામ કરી રહ્યા છે અને હવે માત્ર ગણતરીના દિવસો જ્યારે બાકી છે ત્યારે આ કાર્યક્રમને એક ઐતિહાસિક કાર્યક્રમ તરફ લઈ જવાનો છે. ત્યારે આ વિસ્તારની તમામ પબ્લિક છે, તમામ લોકો છે, ધર્મપ્રેમી જનતા છે, તેમને પણ એક થનગનાટ છે કે ક્યારે 15 તારીખ આવે અને આ રમાબા અને કપિરાજના એક અતિ ભવ્ય કાર્યક્રમ, હું તો એમના કાર્યક્રમ કહીશ કે રમાબા અને કપિરાજનો કાર્યક્રમ છે. કાર્યક્રમ તો અહીંયા થઈ રહ્યો છે સેવાભાવી લોકો દ્વારા, ગૌશાળા દ્વારા, રમાબા આશ્રમ દ્વારા, પરંતુ આ કાર્યક્રમ છે રમાબા અને કપિરાજનો અને આ કાર્યક્રમમાં કોઈ વ્યક્તિ ના આવે તો એ વ્યક્તિ કમનસીબ કહેવાય. એટલે એ એવા લોકોને સંદેશ છે કે 15 તારીખ અને પહેલા નવરાત્રે અતિ ભવ્ય કાર્યક્રમ બંને દેહાંતની પાછળ કરવામાં આવી રહ્યો છે. તો આપણે અહીં પહોંચીને એક ધન્યતા અનુભવીએ, એક આપણા જીવને અલગ કક્ષાએ લઈ જઈએ કે જ્યાં ધાર્મિક કાર્યક્રમ થતો હોય, જ્યાં ધાર્મિક વાતો થતી હોય, ગૌ માતાની પૂજા, આરતી અને અર્ચના થતી હોય અને ત્યાં ખાલી આપણે જઈ અને માથું ટેકાવીએ ને તો પણ આપણે જીવનમાં ધન્ય બની જઈએ. મારી સાથે ગૌશાળાના હાલના સંપૂર્ણ જે એમની ઉપર ભાર છે, કારણ કે આ શબ્દ ના બોલવો જોઈએ પરંતુ હું બોલું છું કે આજે આ આખી ગૌશાળાનો ભાર માત્ર શારદાબેન ઉપર આવી પડ્યો છે, કારણ કે રમાબા એવું સંચાલન કરતા હતા કે શારદાબેનને ઘણી બધી આ ગૌશાળાની વાતોની ખબર પણ ના પડતી હોય અને આપોઆપ એ વ્યવહાર થઈ જતો હોય, એ વહીવટ થતો હોય, કરોડોનો વહીવટ રમાબા કરતા હતા. પરંતુ હવે આ તમામ જે વજન છે, જે ભાર છે એ શારદાબેન ઉપર આવી પડ્યો છે. પરંતુ એમને પણ એક અલગ હિંમત આવી છે જ્યારે આ ધરામાં એક અલગ ઇતિહાસ બન્યો છે. ખરેખર તો હિંમત આવવી જ જોઈએ, કારણ કે સાક્ષાત સતી હતા અને એમનું દેહાંત થયું છે તો એ સતી અહીંથી ગયા નથી. એમનું શરીર ભલે ભગવાને લઈ લીધું હોય, પરંતુ એમનો આત્મા, એમનો જીવ આજે પણ આ અગરધરાના ઇતિહાસમાં કાયમ અમર બનીને રહેશે. કપિરાજ પણ સાક્ષાત હનુમાનનો અવતાર હતા અને એ એમની વિરહની વેદનામાં જ્યારે દેહ છોડ્યો હતો ત્યારે આ ઓગળધરામાં એક ઇતિહાસ બન્યો છે. અને આવનારા સમયમાં જે રીતે અગાઉ પણ મેં કહ્યું છે કે ગુજરાતની ધરામાં એક સતી જેસલ તોરલની સમાધિ અને બીજી આ એક ઇતિહાસ હોય તો કપિરાજ અને રમાબાની સમાધિ, અને આ પણ ભવિષ્યમાં બહુ મોટો ઇતિહાસ બનવા જઈ રહ્યો છે. ત્યારે હવે જ્યારે શારદાબેન અહીંયા કાર્યક્રમ છે 15 તારીખે સતી રમાબાના દેહાંત અને કપિરાજના દેહાંત બાદ એમના સમાન કહી શકાય કે એમના વિરહમાં, એમની યાદોમાં એક ભવ્ય કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. આ વિસ્તારની જનતાને શું કહેશો?
વિસ્તારની જનતાને એવું કહેવામાં આવે છે કે બેન શ્રી રમાબાનું અને અંજુબાનું બેનું સંતવાણી પ્રોગ્રામ અથવા એ નિમિત્તે ગૌ માતાની જે અમારે પ્રથમ માતા ગૌરી હતી એની ગૌ માતાની મૂર્તિની પ્રતિષ્ઠા થશે. રાધે કૃષ્ણની મૂર્તિ પણ નવેસરથી લાવી છે એની પ્રતિષ્ઠા, વિષ્ણુ યજ્ઞ અને આ બધું સર્વે છે, એટલે સર્વે જનતાને મારું ભાવભર્યું આમંત્રણ છે.
બનાસકાંઠાની ઐતિહાસિક ધરામાં આ જ્યારે રમાબા ના દેહાંત બાદનો આ કાર્યક્રમ છે, એમની યાદોમાં આ કાર્યક્રમ છે, એમની શ્રદ્ધાંજલિને અર્પણ કરવાની છે આપણે. ત્યારે આ કાર્યક્રમમાં બનાસકાંઠાના તમામ ધર્મપ્રેમી જનતા, ગૌરક્ષકો, ગૌપ્રેમીઓને, ધર્મપ્રેમી જનતાને અહીંયા આહવાન કરું છું Banas TAK News Network વતી કે અહીં મોટી સંખ્યામાં પહોંચે અને 15 તારીખે અહીં આ ભૂમિ ઉપર પોતાના ચરણ સ્પર્શ કરવાનો એક મોકો છે, એક લાવો છે. આ લાવો ના ચૂકવો જોઈએ. આ ટ્રસ્ટના, આ ગૌશાળાના રતન કહેવાય, આ વિસ્તારનું રતન કહેવાય. હાલમાં જે જીવિત સતીમાં છે એવા શારદાબેનનું પણ આહવાન છે કે બનાસકાંઠાની ધર્મપ્રેમી જનતા 15 તારીખે અહીંયા પધારે અને આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને શોભા વધારે, જેથી કરીને એમના આત્માને ભગવાન કેવું જ ના પડે, કારણ કે એ તો સતી હતા એટલે એમના આત્માને તો સદગતિ મળવાની જ છે. પરંતુ તેમ છતાં આ વિસ્તારની જનતાને જે પણ એમની વિરહની વેદનામાં એમનું જે દેહાંત થયું છે અને ત્યારબાદ એમની વિદાય પછી જે લોકોને ભારોભાર દુઃખ થયું છે અને એના અંતર્ગત આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, ત્યારે મોટી સંખ્યામાં અહીં પહોંચે અને આ ગૌશાળાના લાભાર્થે જે પણ ભગવાને આપ્યું છે એ કંઈક 15 તારીખે અહીંયા આપતા રહેજો. શારદાબેન, આમ તો ખૂબ લોકો દુખી થયા છે રમાબાને ગયા પછી. આપ હવે એકલા પડી ગયા છો. ભગવાને કેવી શક્તિ આપી? તમે તો અનુભૂતિ કરતા જ હશો.
મને શક્તિ આપી ભગવાને. એ રમાબેનનો દેહ ગયો, પણ એ રમાબેન તો આદર જ છે. એમાં આજ જ રાતે મને 3 વાગ્યા સુધી નીંદ નથી આવી. પછી મારી મમ્મા દેવ થઈ ગયેલ હતા. બેન સરને સાથમાં લઈને આવ્યા, કોઈને કહેવાનું ના કે બેન જતા રહે, બેનને હું લાવીશું અને તમે એમ ના કહેતા કે બેન જતા રહેશે, એવું મને આશ્વાસન આજે જ રાતે આવીને
એટલે એવા તો આ વિસ્તારના ઘણા લોકોને સપનામાં આવે છે. જે રીતે તમને તો આવતા જ હોય અને તમને મને એવું લાગે છે કે તમને રોજે રોજ નવું નવું કંઈક પ્રેરણા આપતા રહેશે, કારણ કે એ તો અહીંયા માત્ર એમનું શરીર ગયું છે, જીવ તો એમનો અહીંયા જ છે. આ ગૌશાળા પ્રત્યે, આ ગાયો પ્રત્યે એમનો જીવ કાયમ રહેવાનો છે. શારદાબેન, મને એવું લાગે છે કે કદાચ મેં આ વિસ્તારની ધરાને ઉજાગર કર્યો હોય, 50 લાખ લોકો સુધી એક સંદેશો પહોંચાડ્યો હોય કે આ ઇતિહાસ બન્યો છે અને એનો જીવતો જાગતો દાખલો હું કહું તો મને એવું લાગે છે કે રમાબાઈએ પહેલો પરચો મને આપ્યો છે.
આપીએ છીએ, આપીએ છીએ ચોક્કસ. રમાબેનને સર્વેને શ્રદ્ધાપૂર્વક જે પણ માનશે એનું મનોકામના પૂર્ણ કરશે. અને રમાબેન એક બેનને શક્તિરૂપી આત્મા હતો અને અહીંયા જગતને જાગૃત કરવા માટે અવતાર ધર્યો હતો, એક દેવીમાં હતા. અને અહીંયાનો આટલો જ સમય ભગવાને કર્યો હતો અને દેશને જાગૃત કરવા માટે બેનને મોકલ્યા હતા. અને જે પણ શ્રદ્ધાપૂર્વક યાદ કરશે એની સર્વે મનોકામના પૂર્ણ કરશે.
ચોક્કસથી એક જ્યારે સતીમાં અહીંયા હયાત નથી ત્યારે જીવિત સતીમાના જે આશીર્વાદ રૂપી જે શબ્દો સાંભળ્યા મિત્રો, કે જેને જેને અહીંયા લગાવ હશે, જેને જેને લાગણીઓ હશે, એમના સપના સતીમાં રમાબા ચોક્કસ પૂર્ણ કરશે. કારણ કે એક જીવતી જાગતી જ્યોત હતી અહીંયા. અહીંયા આ વિસ્તારના કહી શકાય કે આ એક ધરોહર છે, ઓગડની ધરા નો અલગ ઇતિહાસ કાયમ રહ્યો છે અને એક નવો ઇતિહાસ જ્યારે અહીંયા બન્યો છે ત્યારે સાક્ષાત કહી શકાય કે દેવી સ્વરૂપ રમાબાનું દેહાંત થયું અને ચોધાર આંસુએ પશુ, પ્રાણી, પંખી અને ઝાડવા રોયા છે. ત્યારે ખરેખર એક એવી આ ઘટના આ વિસ્તારની બની છે અને એ ઘટનાને આધારિત કહી શકાય કે અહીંયા પ્રોગ્રામ છે 15 તારીખે અને એ કાર્યક્રમમાં આવવા માટે કહી શકાય કે જે રીતે સતી શારદા માએ તમામ લોકોને, ધર્મપ્રેમી જનતાને જે રીતના આશીર્વાદ આપ્યા છે અને આ વિસ્તારમાં અહીંયા આ કાર્યક્રમમાં પધારવા માટે ભાવભર્યું આમંત્રણ આપ્યું છે. ત્યારે 15 તારીખે તમામ મારા ગૌ ભક્તો છે, ગૌ પ્રેમીઓ છે, ધર્મપ્રેમી જનતાને Banas TAK News Network વતી પણ હાર્દિક આમંત્રણ આપું છું કે અહીંયા મોટી સંખ્યામાં આવે અને આ કાર્યક્રમ નિહાળે, જેથી કરીને ખાલી તમે આ કાર્યક્રમમાં આવશો તો પણ એવો અહેસાસ થશે કે તમે જીવનમાં ધન્યતા અનુભવી છે. નમસ્કાર.